જય માતાજી મિત્રો, હું છાયાબેન પટેલ તમારું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલમાં. માત્ર 15 મિનિટમાં બની જતું એવું કટકી કેરીનું અથાણું બનાવીશું. તડકે રાખવાની માથાકૂટ વગર લાલ ચટક, રસાદાર અને આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય એવું સામગ્રીનું પરફેક્ટ માપ સાથે બનાવીશું. તો ચાલો સામગ્રી જોઈ લઈએ. તો અહીં મેં એક ટોટાપુરી કેરી લીધી છે. ત્યારબાદ 1 ચમચી રાઈ, 1 ચમચી જીરું, 2 નંગ સૂકા લાલ મરચાં, 1 તેજપત્તા, 4થી 5 લવિંગ, થોડા તજના ટુકડા, 1 ચમચી મીઠું, 1 ચમચી હળદર, 2 ચમચી તેલ અને 1 ચમચી અથાણાનો મસાલો અને 500 ગ્રામ નાના દાણાવાળી ખાંડ. ત્યારબાદ કેરીને ઉપરના ડીટિયાનો ભાગ કાઢીને છાલને એકદમ સારી રીતે કાઢી લઈએ. હંમેશા ટોટાપુરી કેરીનો ઉપયોગ કરવો, જેમાં ખટાશનું પ્રમાણ ઓછું હોવાથી અથાણું એક વર્ષ સુધી સારું રહેશે. તો તમે જોઈ શકો છો, કેરીની છાલને એકદમ સારી રીતે કાઢી લીધી છે. હવે કેરીની કટકી કરવા માટે પહેલાં આ રીતે ઊભો કાપો કેરીમાં કરી વધુ પડતો ગળવાળો ભાગ કાઢી લેવો. હવે કપાયેલા કેરીના ભાગમાંથી પહેલાં આ રીતે લાંબી ચીરી કરી લેવી અને પછી થોડા થોડા અંતરે સ્ક્વેર પીસીસ થાય એવી રીતે કેરીની કટકી કરતા જઈશું. કેરીના આ રીતના મીડિયમ સાઇઝના અને ચોરસ પીસ કરી લીધા છે. જેટલી તમે કેરી લો એટલા જ પ્રમાણમાં તમારે ખાંડ લેવાની છે. તો અહીં મેં 500 ગ્રામ કેરીના કટકા સાથે 500 ગ્રામ જેટલી ખાંડ લીધી છે. તો છે ને એકદમ સહેલું માપ? તો ચાલો આગળની પ્રોસેસ ચાલુ કરીએ. હવે નોનસ્ટિક કઢાઈમાં 2 ચમચી તેલમાં 1 ચમચી રાઈ નાખીશું. ત્યારબાદ 1 ચમચી જીરું, 2 લાલ સૂકા મરચાં અને 1 તેજપત્તા નાખીશું. ત્યારબાદ 5થી 6 જેટલી તજ અને લવિંગ એડ કરીશું. અથાણામાં તમે આખા તજ લવિંગની જગ્યાએ તેનો પાવડર પણ યુઝ કરી શકો છો. ત્યારબાદ આપણે 500 ગ્રામ કેરીની કટકી ઉમેરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણી કેરીને મીડિયમ ટુ લો ગેસ પર જ કૂક કરવાનું છે. હવે 1 ચમચી હળદર અને 1 ચમચી મીઠું નાખી ફરી એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ઢાંકણ ઢાંકી 5થી 10 મિનિટ થવા દઈશું. 5થી 10 મિનિટ પછી 500 ગ્રામ ખાંડ ઉમેરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તમે ખાંડની જગ્યા પર ગોળ ક્યાં તો બ્રાઉન શુગરનો પણ ઉપયોગ કરી શકો છો.
જો ગેસની ફ્લેમ હાઈ થશે તો તેમાં એડ થયેલી ખાંડ વધુ પડતી કૂક થઈ જશે અને ઠંડુ થયા પછી અથાણામાં ખાંડના ક્રિસ્ટલ થવાને લીધે તે જામી જશે. તો અહીં જરા પણ ઉતાવળ નથી કરવાની. તો લગભગ 7થી 8 મિનિટ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો, આપણી ખાંડ થોડી થોડી પીગળવા લાગી છે અને કેરીની કટકી તે પણ ટ્રાન્સપરન્ટ થવા લાગી છે. 5થી 10 મિનિટ પછી આપણી ખાંડ ઓગળીને લિક્વિડ થઈ ગઈ છે અને મિશ્રણમાંથી બબલ્સ પણ આવવા લાગ્યા છે, એટલે સમજી જવું કે આપણી કટકી કેરીનું ઇન્સ્ટન્ટ અથાણું તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને વધુ પડતું કૂક નથી કરવાનું. હવે તૈયાર થયેલી ચાસણીને ચેક કરવા માટે ચમચામાં થોડી ચાસણી લઈ બે હાથની આંગળીઓ વચ્ચે લઈ લઈએ અને તમે જોઈ શકો છો, એક તાણની ચાસણી એકદમ પરફેક્ટ રીતે થઈ ગઈ છે. હવે ઢાંકણ ઢાંકી ઠંડુ કરવા મૂકી દઈશું. ઠંડુ થયા બાદ એક વાટકી અથાણાનો મસાલો કે સંભાર મસાલો ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે કટકી કેરીનું અથાણુંને બરાબર ઠંડુ પડવા મૂકી દઈશું. હવે એરટાઇટ કન્ટેનરવાળી કાચની બરણી લઈશું. એ મેં સારી રીતે ધોઈ અને સૂકવીને લીધી છે. હવે થોડું થોડું કરીને અથાણું બરણીમાં ભરતા જઈશું. અથાણું આ રીતે ઘટ થઈ જાય એટલે તમારે બરણીમાં ભરી લેવું. તો અત્યારે કાચી કેરી ખૂબ જ પ્રમાણમાં મળી જતી હોય છે, તો આ રીતે માત્ર 20 મિનિટમાં આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય એવું આ અથાણું ઘરે જરૂરથી બનાવજો. હવે આ રીતે એક ટિશ્યુ પેપરના મદદથી બોટલના ઉપરના ભાગને સારી રીતે સાફ કરી લઈશું અને ઢાંકણ ઢાંકી દઈશું. આ રીતે તમે આ અથાણું બનાવો. આ કટકી કેરીનું અથાણું થેપલા, ભાખરી, બેસન ચીલા અને બ્રેડ સાથે ખૂબ જ સરસ લાગે છે. આ રીતે ઘરે બનાવજો અને નીચે કોમેન્ટ સેક્શનમાં જણાવજો કે કેવું બન્યું. આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપીની નોટિફિકેશન આવતી રહે. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં. આવજો.